એક મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ચોથા માળેથી નીચે પટકાઈ હતી લિફ્ટ. લિફ્ટ પટકાતા ચાર લોકો લિફ્ટમાં જ ફસાયા હતા. નરોડાના દેવ આશિષ ફ્લેટમાં ઘટના બની હતી. લિફ્ટ પટકાતા અફરાતફરી મચી ગઈ હતી અને સ્થાનિકોએ મહામહેનતે લોકોને બહાર કાઢ્યા હતા. ફાયરની ટીમ પહોંચે તે પહેલા સ્થાનિકોએ જ રેસ્ક્યુ કરી લીધું હતું. તો જે રીતે આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે ચાર લોકો ફસાઈ ગયા હતા લિફ્ટમાં અને અચાનક જ લિફ્ટ નીચે પટકાઈ હતી. નીચે પટકાતા જ સ્થાનિક લોકોએ તેમનું રેસ્ક્યુ કર્યું હતું. તો ફાયરની ટીમ પહોંચે તે પહેલા જ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને ચારે ચાર જણા બચી ગયા છે.
નરોડા દેવાશીષ ફ્લેટની અંદર મોટી દુર્ઘટના થતા ટળી છે, એટલા માટે કારણ કે એક લિફ્ટ ચોથા માળેથી બેઝમેન્ટ ટુમાં પટકાઈ, જેમાં સાત લોકો સવાર હતા, જેમાં બે બાળક, એમાં સામાન્ય ઈજા થઈ છે, કોઈ મોટી દુર્ઘટના નથી. પરંતુ મોટી ઘટના એટલા માટે છે કારણ કે જે પ્રકારે હું જે લિફ્ટમાં ઊભો છું એની પાસે આ જમણી તરફની આ લિફ્ટ જેનો આ બનાવ બન્યો છે, જે લિફ્ટ હાલ બંધ છે, પરંતુ તેની પાસેની આ લિફ્ટ કે જેમાં હું છું તે લિફ્ટ ચાલુ છે. આ લિફ્ટની અંદર આપણે જોઈશું કે જે સમય આ ઘટના બનવામાં લાગ્યો છે તે સમય અને આ લિફ્ટ ઉતરવાની અંદરનો સમય કેટલો છે. અહીંયા જોઈ શકાય છે આ ચોથા માળની આ લિફ્ટ છે, બેઝમેન્ટ ટુ અહીંયા આપણે દબાવ્યું છે. બેઝમેન્ટ ટુ દબાવતાની સાથે અહીંયા આપણે સેકન્ડ પર શરૂ કરી છે. અહીંયા જોઈ શકાય છે આ મારી આ વોચની અંદર આ ઘડિયાળમાં જે સમય પાંચ છ સાત આઠ સેકન્ડ, જે સીસીટીવી પણ જે ઘટનાના સામે આવ્યા છે તે સીસીટીવીની અંદર લગભગ આ ચોથા માળે જ્યારે ચોવીસ સેકન્ડ ઉપર આ આ લિફ્ટ જે છે તે ઊભી રહે છે, તે લિફ્ટ ઊભી રહ્યા બાદ આ જ્યારે લિફ્ટ નીચે જાય છે તે સમય દરમિયાન ઝીરો ફ્લોર ઉપર આવતા તે લિફ્ટને લગભગ દસ સેકન્ડનો સમય લાગે છે. એટલે કે ચોથા માળેથી ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ફ્લોર સુધી દસ સેકન્ડમાં આ લિફ્ટ પહોંચે છે. અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવ્યા બાદ જે આ સીસીટીવી હું આપને બતાવી રહ્યો છું કે આ સીસીટીવીમાં દેખાય છે કે ચોથા માળેથી આ લિફ્ટ ઉતરીને જ્યારે નીચે જાય છે તે બાદ આ લિફ્ટ જ્યારે નીચે પહોંચતા પહોંચતા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવે ને ત્યાં આ જે નંબર દેખાય છે ત્યાં ઈ આવી જાય છે. આ ઈ આવતા જે સમય લાગે છે તે બાદ આ ગ્રાઉન્ડ ફ્લોરથી આ બેઝમેન્ટ ટુની અંદર આ લિફ્ટ જે છે તે માત્ર પાંચ સેકન્ડમાં જ પટકાઈ જાય છે. એટલે કે ચાર માળ નીચે ઉતરતા વીસ સેકન્ડનો સમય અને નીચે બેઝમેન્ટ ટુમાં જવા માટે જે લિફ્ટ પટકાઈ હતી ત્યારે પાંચ સેકન્ડનો સમય આ ઘટનાની અંદર લાગી રહ્યો છે. એટલે કે લગભગ પચીસ સેકન્ડમાં ચોથા માળેથી બેઝમેન્ટ ટુમાં પહોંચી જવાય છે. જ્યાં આ ઘટના બની તેમાં ખૂબ ઓછી સેકન્ડની અંદરનો આ બનાવ કે જ્યાં લિફ્ટ જે છે તે નીચે પટકાય અને તેમાં સાત લોકો, જે બે બાળકો હતા અને પાંચ મોટી વ્યક્તિ હતી, તેમની શું હાલત થઈ હશે તે પણ એક અંદાજ લગાવવો ખૂબ અઘરો છે, કારણ કે તે તમામ લોકોને ઈજા થઈ છે. અને આ એ લિફ્ટ કે જે પટકાઈ નીચે પડી અને એક વાર નહીં બે વખત આ ઉપર નીચે લિફ્ટ પટકાઈ છે અને તે બાદ લોકોને જાણ થતાં, સ્થાનિકોને જાણ થતાં લિફ્ટમાં રહેલા પાંચ મોટી વ્યક્તિ અને બે બાળકોને બહાર કાઢીને દરવાજો ખોલીને બચાવી લેવાય છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.
એક.